નમસ્કાર મિત્રો, હું છું આપનો હર્ષદ સુથાર. આપ જોઈ રહ્યા છો જનવાણી ચેનલ. કડી છત્રાલ રોડ સ્થિત વાત્સલ્ય વાટિકા સોસાયટીમાં અંબાના સાનિધ્યમાં નવરાત્રિ મહોત્સવની રમઝટ વર્ષ 2011થી સતત ઉજવાતી આવી રહી છે. માતાજીની અપરંપાર કૃપાથી અને પ્રેરણાથી સોસાયટીના અઢારે આલમ ભાઈચારો સાથે કોઈ પણ જાતિના, નાતીના કે ભેદભાવ રાખ્યા વગર નવરાત્રિનો આ પવિત્ર કાર્યક્રમ ભવ્ય રીતે સફળ બનાવ્યો હતો. વાત્સલ્ય વાટિકા સોસાયટીમાં નવરાત્રિ મહોત્સવની અનોખી ઉજવણી જોવા મળી રહી હતી. ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓએ રંગબેરંગી વેશભૂષામાં પરંપરાગત ગરબા રમતા આનંદનો અનુભવ કર્યો હતો. ખેલૈયાઓના તાલબદ્ધ પગલાં અને ખુશીના ચહેરા સમગ્ર વાતાવરણને ભક્તિ અને ઉમંગથી ઝળહળતું બનાવી રહ્યું હતું. આ નવરાત્રિના સમગ્ર વહીવટની જવાબદારી પ્રમુખ શ્રી નિર્મલભાઈ ગુર્જર અને મંત્રી શ્રી ઘનશ્યામભાઈ પટેલે સંભાળી રહ્યા હતા. તેમના સંકલનથી કાર્યક્રમના શિસ્ત, ભક્તિભાવ અને ઉમંગનો સુમેળ જોવા મળી રહ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન મંડળના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને કારોબારી સભ્યોએ ખેલૈયાઓના ઉત્સાહમાં વધારો કરવા માટે તેમણે ખેલૈયાઓને ઇનામો આપીને તેમની હિંમતને બિરદાવી હતી. ગરબાની સાથે સાથે સોસાયટીના રહીશોએ ગરમ ગરમ નાસ્તાની પણ જયાફત ઉડાડીને મજા માણી હતી. સોસાયટીના નવરાત્રિ મહોત્સવે એકતા, ભક્તિભાવ અને સાંસ્કૃતિક પરંપરાનું સુંદર સંકલન રજૂ કર્યું હતું. વાત્સલ્ય સોસાયટીના આંગણે રમાયેલા આ ગરબાઓ માત્ર મોજ મજા નહીં, પરંતુ સામૂહિક આનંદ અને ભાઈચારાનો જીવંત દાખલો સાબિત થયો હતો. સોસાયટીના સભ્યો અને મહેમાનોએ સૌએ એક સુરે જય અંબે, જય માતાજીના જય ઘોષ સાથે નવરાત્રિ આ અનોખી ઉજવણીને યાદગાર બનાવી હતી.
બોલ શ્રી અંબે માત કી જય. અમારા વાત્સલ્ય વાટિકા સોસાયટીમાં 2011થી અમે નવરાત્રિ કરીએ છીએ અને મા અંબાની કૃપાથી 2011માં જોરદાર અમારી ગણતરીથી વધારે અઢારે આલમમાં અહીંયા રહેતા દરેક જ્ઞાતિને અમે હળીમળીને નવરાત્રિ 2011માં શરૂઆત કરી ત્યારે અમારી ભાવના એવી હતી કે આટલી જોરદાર નવરાત્રિ, આટલું જોરદાર સાઉન્ડ, એસએસના કઠેડા, એસએસનું ટેબલ, બ્રાસોનું મંદિર, આટલું બધું અદ્યતન માતાજી અમને અપાવ્યું. અને અમારી આ સોસાયટીમાં જે જે લોકો આવે છે રહેવા એ પોતાના મકાન માલિક બને છે, દીકરા દીકરીઓ સારી જગ્યાએ અવસરો થાય છે, એમના અવસરો પ્રસંગો જોરદાર થાય છે. અને આ માની એવી કૃપા છે મા અંબાની કે આવાના આવા સરસ મજાના પ્રોગ્રામો કરાવતી રહે અને કરાવતી રહેશે એવી મા અંબાની અમે પ્રાર્થના કરીએ છીએ. અને અઢારે આલમ હળીમળીને રહે અને સોસાયટીના દરેક સભ્યો હળીમળીને રહે, દીકરા દીકરીઓ, ભાઈ બહેનો, વડીલો, માતાઓ ખૂબ હળીમળીને રહે એવી આ માતાની દયા છે. જય અંબે, જય માતાજી.
આજે અમારી વાત્સલ્ય વાટિકા સોસાયટીમાં વેશભૂષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એમાં ઘણા બધા બાળકો છે, પછી મહિલાઓ, પુરુષો બધા સરસ આજે વેશભૂષામાં તૈયાર થઈને આવ્યા હતા અને અમે આજે બધા અન્નાનો રોલ કર્યો અને એમાં અમને ખૂબ મજા આવી. અમારે આજે છઠ્ઠું નોરતું છે અને 5 દિવસને આજે છઠ્ઠો દિવસ, દરેકે દરેક દિવસે અહીંયા ખૂબ સારો એવો નાસ્તો આપવામાં આવે છે, માતાજીની પ્રસાદ આપવામાં આવે છે અને બધાય ધામધૂમથી ખૂબ મજાથી અમે ગરબા ગાઈએ છીએ. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ પટેલ રિદ્ધિ સુહાગ કુમાર છે. અમે વાત્સલ્ય વાટિકામાં રહીએ છીએ. અમે બધા હળીમળીને આજે વેશભૂષાનું આયોજન કરેલું છે. વેશભૂષા સૌથી સારામાં સારી રીતે અમારી સોસાયટીમાં ઉજવવામાં આવે છે. બધા એક સાથે હળીમળીને આ વેશભૂષાનું આયોજન કરે છે. બધાએ સરસ રીતે એક સાથે મળીને ડેકોરેશન કર્યું છે. ડેકોરેશનની સાથે સાથે અહીંયા વેશભૂષામાં બધા અલગ અલગ રીતે પોતાની જાતે સરસ રીતે ઘરે જ તૈયાર થઈને આવે છે અને સાચે જ વેશભૂષા આવી જ હોવી જોઈએ. અમારી સોસાયટીમાં રોજ સાંજે 9 વાગે આરતી થાય છે અને માતાજીની સેવા અર્ચના કરવામાં આવે છે. જય અંબે, નમસ્તે.
જય અંબે. આજે અમારા વાત્સલ્ય વાટિકા પરિવારમાં વેશભૂષાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બધા ઘણા બધા વેશભૂષાના કાર્યક્રમો કરી રહ્યા છીએ. હું એક પોતે ફોરેનર બની છું અને આ બધી બાળાઓ અમારી રાણી લક્ષ્મીબાઈ ના દરબાર એ બધા બન્યા છીએ. અમને અમારી આ સોસાયટીમાં ખૂબ જ મજા આવે છે. જય અંબે.
બોલો શ્રી અંબે મા. મા અંબાની દયાથી અમે 2011થી આ માતાજીના ચોકમાં અઢારે આલમ, કોઈ નાત નહીં, કોઈ જાત નહીં, ભાત નહીં, એ રીતે અમે બધા ભેગા થઈને ખૂબ ખૂબ નવરાત્રિનો મહોત્સવ કરીએ છીએ. જ્યારે અમે 2011માં અમારી ધારણા નથી એવી ધારણા મા અંબાની કૃપા અને અહીંયા બેસેલા ગોગા મહારાજ હાજરે હાજુર અને એમની દયાથી અમે જે ગણતરી નથી મૂકી એવી 2011માં અઢળક સાઉન્ડ માતાજીની દયાથી 2011માં અમે એસએસના કઠેડા, એસએસના ટેબલ, મંદિરના દાતા વગેરે મળેલ અને એ દિવસથી અમે દસે દિવસ જોરદાર ફૂલ પેટ નાસ્તો આપીએ છીએ. દર વર્ષે અમને ભોજનના દાતાઓ મળી જાય છે. અમે કોઈ કાસ્ટ વિશે ઊંચ નીચ રાખતા નથી અને અંબાની એટલી બધી પ્રેરણા છે કે ગરીબ માણસ બી અહીંયા રહેવા આવ્યો હોય તેની દયાથી એના દુઃખ તો દૂર થાય પણ ધનવાન અહીંયા થાય છે. આ ભૂમિકા એટલી બધી જોરદાર છે કે દુખિયારો અહીંયા આવ્યો હોય તો અહીંયા ધનવાન થઈને જાય, એના દીકરા દીકરીના સંબંધો સારા થાય, એકબીજાને ખૂબ હળીમળીને રહે એવી પ્રેરણા છે. અને અમારી સોસાયટીમાં એટલું બધું એકબીજા સાથે લાગણી અને પ્રેમથી રહે છે અને માતાજીની આવી દયા રહે એવી મારી ખૂબ ખૂબ ભાવના. જય અંબે, જય માતાજી.
આ બધા મારા સાથી મિત્રો સોસાયટીના અને સોસાયટીના ભૂલકાથી માંડી, નાની દીકરીથી માંડી, માતાઓ, બહેનો, વડીલો એટલો બધો સહકાર આપે છે કે આપણું પોતાનું ફેમિલી હોય એ પણ ભૂલી જઈએ એવી રીતે અમે બધા હળીમળીને રહીએ છીએ. અને માતાની ખૂબ ખૂબ દયા થાય અને ખૂબ ખૂબ દયા રહે અને અઢારે આલમ ભેળા મળીને રહે, કોઈ નાત નહીં, કોઈ જાત નહીં, કોઈ ભાત નહીં, એવી માતાની દયા છે. અને એવી અહીંયા માનવોની અમારી દયા છે કે કોઈ નાત જાત દેખતા નથી અને ખૂબ ખૂબ હળીમળીને રહે છે. બોલ શ્રી અંબે
જય. બોલો શ્રી અંબે માત કી અંબે માની કૃપાથી અમે તંબોડીવાસના રહેવાસી લાલભાઈ રમેશચંદ્ર રંગવાણી, અમને અંબાજી માતાની પ્રાચીન માંડવી જે રાજા રજવાડાના સમયથી મંત્રોચ્ચારથી પ્રાગટ્ય થયેલ, દીપ પ્રાગટ્યમાં થયેલ અંબે માના એવા ખૂબ આશીર્વાદ મળેલ છે.
જય.
અને અમે નાનપણથી ત્યાં ખૂબ સેવામાં રહેતા. ત્યાંથી અમને જે અંબે માની અહીંયા આવ્યા પછી અંબે માની જે અમને પ્રેરણા હતી તેથી અમે અંબે માની અહીંયા સ્થાપના કરી. નવરાત્રિમાં 9 દિવસ યજ્ઞ કરીએ છીએ. અમે ગરબા નહીં પણ માતાજીનો યજ્ઞ કરીએ છીએ. અને આ ભૂમિકા ઉપર અમને અંબેમાએ ખૂબ એવા આશીર્વાદ અને એવી પ્રેરણા આપી છે બધાને કે ભાઈ બાંડુ પરિવાર જેવા અમે લોકો રહીએ છીએ. અને અંબેમાએ ખૂબ અમને લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભેર અઢારે આલમમાં સુખ સમૃદ્ધિ આપેલ છે. બોલો શ્રી અંબે માત કી જય.
આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી. નમસ્કાર મિત્રો.